નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના મોસમ પૂર્વ અનુમાનમાં વાત થશે આજે તારીખ એકવીસ માર્ચથી લઈને ત્રણ એપ્રિલ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં ગરમીનું પ્રમાણ, ઠંડીનું પ્રમાણ, પ્રદૂષણનું પ્રમાણ ઉપરાંત વાતાવરણમાં ભેજનું પ્રમાણ કેટલું રહી શકે છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે પાકિસ્તાન તરફ સાયક્લોનિક સિસ્ટમ સર્જાયો છે. ઉપરાંત અરબી સમુદ્રનું સામાન્ય ભેજવાળું વાતાવરણ પણ ગુજરાતને મળ્યું હતું, જેના અનુસંધાને ગઈકાલે કચ્છ, ભુજ અને નખત્રાણામાં છૂટો છવાયો વરસાદ એટલે કે વરસાદી ઝાપટા થયા હતા. ગરમીમાં ચોક્કસથી આંશિક રાહત મળી હતી, પરંતુ ખેડૂતોના પાકને લઈને એક ચિંતાનો માહોલ પણ સર્જાયો હતો. મિત્રો, અત્યારે અવારનવાર નાની મોટી સિસ્ટમો સક્રિય થવાને કારણે વાતાવરણમાં આવી રીતે અસ્થિરતા પણ જોવા મળી શકે છે. મિત્રો, અત્યારે જે સિસ્ટમો સક્રિય છે તેની વાત કરીએ તો ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું હતું તે ધીમે ધીમે આગળ ચાલ્યું ગયું છે, પરંતુ આગામી અડતાલીસ કલાક બાદ એક મધ્યમ સ્તરનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ફરીથી સક્રિય થશે, જે ઉત્તર ભારત ઉપરાંત પૂર્વ ભારતના પણ અનેક ભાગોમાં વરસાદ આપી શકે તેવી સંભાવના છે. જેમની સામાન્ય શીત લહેર રાજસ્થાન અને ગુજરાત સુધી જોવા મળશે, એટલે આપણને જે ગરમીમાં જોરદાર બફારાનો અહેસાસ થઈ રહ્યો છે તેમાં આંશિક રાહત પણ મળવાની છે. મહત્તમ તાપમાન પાંત્રીસથી લઈને એકતાલીસ ડિગ્રીની વચ્ચે અને ન્યૂનતમ તાપમાન વીસથી લઈને પચીસ ડિગ્રીની વચ્ચે રહે તેવી સંભાવના છે. બીજી તરફ મિત્રો, પાકિસ્તાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે. બંગાળની ખાડીમાં એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે. કહી શકાય કે દક્ષિણ પૂર્વ ભારતના પણ અનેક ભાગોમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે. આ તમામ પ્રકારના પરિબળોને કારણે પૂર્વ ભારત અને દક્ષિણ પૂર્વ ભારતના અનેક ભાગોમાં હજુ પણ વરસાદી માહોલ યથાવત રહે તેવી સંભાવના છે. આગામી દસ દિવસ સુધી છૂટો છવાયો વરસાદ પૂર્વ ભારતમાં થાય તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. બીજી તરફ મિત્રો, ગુજરાતમાં પરિબળોની ખાસ વાત કરીએ તો ગુજરાતમાં પવનનું પ્રમાણ આગામી ચોવીસથી અડતાલીસ કલાક વધારે રહેશે, જેમાં ગુજરાતમાં એવરેજ પવનનું પ્રમાણ દસથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય, જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પાંત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ખેતીના પાકને થોડું નુકસાન થઈ શકે છે, કારણ કે ભારે પવન કહી શકાય કે અત્યારે કેરીનો જે પાક અત્યારે ચાલી રહ્યો છે તે પાકમાં મોર આવ્યો હશે. કેરીઓ પણ ઘણી જગ્યાએ સારી એવી કેરીઓ આવી ગઈ છે, તો તેને પણ થોડું નુકસાન થાય તેવી શક્યતા છે. બીજી તરફ વરસાદી માહોલ અને વાતાવરણમાં અસ્થિરતાને કારણે અત્યારે ખેડૂતો ચિંતામાં ચોક્કસથી મુકાઈ ગયા છે. હવે વાત કરીએ તો પ્રદૂષણની. પ્રદૂષણનું પ્રમાણ આજ રોજ મધ્યમ સ્તરનું રહેશે, જેમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ એંસીથી લઈને એકસો ને ચાલીસની વચ્ચે રહે તેવી સંભાવના છે, પરંતુ એક મધ્યમ સ્તરનું પ્રદૂષણ પણ આપણને હાનિ પહોંચાડી શકે છે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. તાપમાનની તો વાત મિત્રો કરી દીધી છે.
હવે તમે જે સેટેલાઇટ બેઝના માધ્યમથી જોઈ શકો છો કે આવનારા દિવસોમાં ક્લાઉડ ફોર્મેશન કઈ તારીખે કેટલું રહેશે, તો આપણી પાસે જે સ્ક્રીન ચાલી રહી છે તેના ઉપર તમે જોઈ શકો છો. આગામી તારીખ ઓગણત્રીસ માર્ચથી લઈને બે અથવા તો ત્રણ એપ્રિલ સુધીમાં કહી શકાય કે ઉત્તર ભારત હોય, પૂર્વ ભારત હોય અને દક્ષિણ ભારતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને સામાન્ય વાદળછાયા વાતાવરણ એટલે કે અસ્થિરતાવાળું વાતાવરણ ગુજરાતને પણ જોવા મળે તેવી સંભાવના છે. હવે આવનારા દિવસોમાં ક્લાઉડ ફોર્મેશન બને છે કે કેમ, લો ક્લાઉડ ફોર્મેશન હોય, ભેજનું પ્રમાણ હોય, પવનનું પ્રમાણ હોય, તાપમાનમાં કેટલી વધઘટ થશે, તમામ પ્રકારની માહિતી અવારનવાર આપણા વિડીયોના માધ્યમથી આપતા રહીશું. એટલે હંમેશા આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી તમને રોજબરોજની નવી આગાહી જાણવા મળે. તો ચાલો મિત્રો, ફરીથી એક હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.